એક મહારાણીજીનો નિયમ હતો કે સવારે સૂર્યના દર્શન કરીને પછી જ જમવું. અને એકવાર એવું બન્યું કે દિવસો સુધી સૂર્યદેવે દર્શન ન દીધા, એમણે જમ્યા નહીં, તબિયત નહોતી બગડી. આ જે બોધ કથાઓ ભણાવવામાં આપણને આવે છે એની પાછળનો આખો વૈજ્ઞાનિક સંદેશો આવો છે કે ચોમાસામાં સૂર્યની ગેરહાજરીમાં જંતુઓ ખુલ્લી તલવારે ફરતા હોય છે, બેક્ટેરિયા અને બીજા આપણને બીમાર પાડનારા જંતુઓ. કેમ? કારણ કે જ્યારે સૂર્યનો તડકો દરરોજ હોય છે ત્યારે હવામાં અમુક મીટર સુધી રહેલા જંતુઓ અને અશુદ્ધિઓ, ટોક્સિન્સનો સૂર્યની ગરમી અને સૂર્યની પ્રચંડ તાકાત નાશ કરે છે. સાથે સાથે આપણી જે પાચન શક્તિ છે, આપણી પેરિસ્ટાલ્સિસ મુવમેન્ટ છે, એ સીધે સીધી આપણા લીવર, પેનક્રિયાસ સાથે, પેટ સાથે જોડાયેલી છે. સૂર્યની ઉર્જા એને પણ મળે છે, એટલે આપણું પાચન તંત્ર પણ ચોમાસામાં ધીમું ચાલે છે, નબળું નથી પડતું. સાથે જે સેરેટોનિન અને મૂડ આપણને તડકામાંથી મળે છે એ ચોમાસામાં તડકો ન હોવાના કારણે ઓછું થઈ જાય, એટલે આપણે થોડા મૂડલેસ, નિરાશ, એન્ઝાયટીમાં ચોમાસામાં લાંબા દિવસો વાદળ રહે તો આવી શકીએ છીએ. સામે એક ફાયદો થાય છે, ચોમાસામાં પૃથ્વીને આકાશનું જોડાણ હોય છે, એને કારણે જો તમે ધ્યાન અને મંત્રમાં વધારે રહો, મનને વધારે શાંતિ મળે છે. આધ્યાત્મિક યાત્રા, ધાર્મિક યાત્રા સારી ચાલે છે. મૂળ તો ચોમાસામાં આપણે શું કરવું આપણા પાચન તંત્ર માટે બતાવી જ દીધું છે, અમલ કરવાનો છે. બધા ધર્મમાં ઉપવાસો આવે છે. આપણે જે જમવાનો સમય છે એ વખતે હળવો ખોરાક લઈએ, જેમાં જેને પચાવવામાં તકલીફ પડે એ અનાજ આપણા માટે નકામું છે. તમને ઘઉં માફક નથી આવતા તો હમણાં ઘઉં અને દૂધ ચોમાસામાં ઓછા કરી દો. તમને ચોખાથી તકલીફ પડે છે તો ચોખા બંધ કરી દો. જેને જે માફક નથી આવતું એ ન લે. અને સૌથી સારી સલાહ તો એવી છે, આ દિવસો દરમિયાન એટલીસ્ટ આજે જુલાઈ, ઓગસ્ટ અને અડધો September, at least for the period of seventy eighty days તમે ડિનરમાં ફળો લો અથવા સૂપને ખાખરો લો અથવા દૂધ અને ખાખરો લો અથવા દૂધની સાથે ખજૂર લો. આ બધી વસ્તુઓ તમને સીધે સીધા સાજા રાખે છે. કારણ કે જો તમે પાચન તંત્રને તમારો ટેકો આપો છો તો તમારી ઇમ્યુનિટી ચોમાસામાં જે ડાઉન થાય છે એ ઓછી ડાઉન થશે કે નહીં થાય. તમે તમારા શરીર માટે ચોમાસામાં શું કરશો?
તમે એકલા ફ્રૂટ્સ પર રહો તો પણ ચાલી શકો છો, કારણ કે આપણે ખોરાક પચાવવા માટે નથી ચાલતા, જીવતા રહેવા માટે ચાલીએ છીએ, સારી ઊંઘ માટે ચાલીએ છીએ, હૃદયને કુદરત સાથે જોડાયેલું રાખવા માટે ચાલીએ છીએ, ડિપ્રેશન ઘટાડવા, એન્ઝાયટી ઘટાડવા કે પ્રસન્ન રહેવા માટે ચાલીએ છીએ. મારા જે દર વર્ષે સિત્તેર દિવસના ફળ અને દૂધ પરના ઉપવાસ હોય છે એ દરમિયાન મારું એક કલાકનું ચાલવાનું તો ચાલુ જ હોય છે અને મને એ વોકિંગથી ક્યારેય તકલીફ નથી પડી. મારો અનુભવ હું કહી શકું, તમે કરો તો તમારો કહી શકો. એમાં મીઠાનું ધ્યાન રાખવાનું, કારણ કે ઉપવાસમાં આપણે આજે અત્યારે હીટ વેવના જમાનામાં રહીએ છીએ, એમાં મીઠું બંધ ન કરવું જોઈએ. અને કોઈ ધાર્મિક કારણસર કોઈને સિંધવ જ લેવું પડે તો એ સિંધવનું પ્રમાણ વધારી દેવાનું, એટલીસ્ટ ઓછું ન કરતા, નહીંતર સોડિયમ ઘટવાથી મુશ્કેલીમાં મુકાશો. બસ, મેં તમને સીધે સીધી પાચન તંત્ર સાથે જોડાયેલી, તમારા મન સાથે જોડાયેલી ટિપ્સ આપી દીધી, ડાયટનો રસ્તો આપી દીધો. નક્કી તમારે કરવાનું છે કે તમારે તમારા મન પર કંટ્રોલ કરીને કેટલો સમય તમારા ધ્યાન, પ્રાણાયામ, મંત્ર માટે આપવો છે, જીભ પર કંટ્રોલ કરીને કેટલા દિવસો કે પૂરેપૂરા સિત્તેર એંસી દિવસ ડિનરની અંદર જેવી મેં સૂચના આપી એમ કરવું છે. વાયરસ, બેક્ટેરિયા ખુલ્લી તલવારે ભલે ફરતા, તમારી અંદરનો સૂર્ય એટલે કે પાચન તંત્ર બરોબર કામ કરશે તો એ ખુલ્લી તલવારવાળા જંતુઓ તમારા શરીરની ઇમ્યુનિટી સિસ્ટમને વધારે ડાઉન નહીં કરી શકે. અને છેલ્લે જે અનેક વાર કહી ચૂક્યો છું એ તમારા ઘરનો અદ્ભુત ઇલાજ તમને હું આપી દઉં છું. કડવો લીમડો તમારા બધાના ઘરની નજીક રહેલો છે, એના દસ પત્તા, તુલસીના સાત પત્તા, એક ગ્લાસ પાણીની અંદર સાત આઠ મિનિટ ધીમા તાપે ગરમ કરી, ઠંડુ કરી, ગાળી અને દિવસમાં બે વાર તમે આને જમવાના કલાક પહેલાં કે અડધો કલાક પહેલાં પી જાઓ. તમે બંને વાર કરો તો બહુ સારું, બંને વારનો ઉકાળો ભેગો એક વારમાં બનાવી શકાય. ઇમ્યુનિટી માટે, સાંધાના દુખાવા માટે, બીમારીથી બચવા અને બીમારી હોય બધામાં આ મદદ કરે. સ્વસ્થ રહો અને બીજા લોકોને સ્વસ્થ રહેવા માટે આને શેર કરો. ફરી મળીશ આવી જ વાતો સાથે.